Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભાજપના નવનિર્વાચિત પ્રદેશ પ્રમુખની સિદ્ધપુર મુલાકાત દરમિયાન ભારે અફરાતફરી મચી. ભાજપના દીપસિંહ ઠાકોર નામના કાર્યકરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન શંભુભાઈ દેસાઈ વચ્ચે ચકમક ઝરી. જિલ્લા ભાજપ આગેવાનોના મોબાઈલો ચોરાયા. 1.5 લાખથી વધુની મત્તાના મોબાઈલ અને પોકેટમારી. સિદ્ધપુર ખાતે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા દેથડી ચાર રસ્તા ખાતે પધારતા મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ભારે ભીડ થઈ હતી, જેનો લાભ લઈને મોબાઈલ ચોરોએ પાટણ જિલ્લા ભાજપ અને કાર્યકરોના પોકેટમાંથી રૂપિયા અને મોબાઈલ ચોરાયા હતા. પોલીસ બંદોબસ્ત પણ પૂરતો નહીં હોવાથી અને ભાજપ દ્વારા પણ કોઈ જ વ્યવસ્થા નહીં હોવાથી સ્વાગત કરવા માટે અફરાતફરી મચી હતી. જગ્યા સાંકડી પડી હતી, જેનો લાભ લઈને ગઠિયાઓ પોતાનું કામ કરી ગયા. મળતી માહિતી મુજબ તાલુકા ભાજપના દીપસિંહ ઠાકોર નામના કાર્યકરે કોઈ બાબતે ઉશ્કેરાઈને જિલ્લા ભાજપના આગેવાન શંભુભાઈ દેસાઈ વચ્ચે ચકમક ઝરી હતી. ભાજપ પ્રમુખ જગદીશ પંચાલ કોઈ સંબોધન કર્યા કે મીડિયાને સંબોધ્યા વગર રવાના થઈ ગયા હતા. સિદ્ધપુરના ઇતિહાસમાં કોઈ નેતાના સન્માન સમારોહમાં કદાચ આવડી મોટી તડફંચી પહેલીવાર જોવા મળી છે. રતનસિંહ વાઘેલા, સિદ્ધપુર.